સુરતમાં ઓક્સિજન સિલિન્ડરની આડમાં દારૂની હેરાફેરી કરવામાં આવતી હોવાની ઘટના સામે આવી છે, ત્યારે ઈચ્છાપુર પોલીસે 16.60 લાખનો મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. સુરત શહેરના ઈચ્છાપુર ગામે ઠક્કર પેટ્રોલ પંપ સામે આવેલા રેલવે ફાટક પાસે એક શંકાસ્પદ ટેમ્પો ઊભો હોવાની બાતમી મળી હતી. આ બાતમી મળતાની સાથે જ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન પોલીસને ટેમ્પાની અંદર હોસ્પિટલમાં વપરાતા ઓક્સિજન સિલિન્ડર મળી આવ્યા હતા. જોકે પોલીસે વધુ તપાસ કરતા સિલિન્ડરની આડમાં છુપાવેલા દારૂનો મોટા પાયે જથ્થો પણ મળ્યો હતો. ટેમ્પાની તપાસ દરમિયાન 1512 બોટલ ભારતીય બનાવટની અંગ્રેજી દારૂ અને બિયરના ટીન મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા 1,55,232 થાય છે. આ સાથે જ આઈસર ટેમ્પો અને મોબાઈલ મળીને કુલ 16,60,232 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. જોકે પોલીસે જ્ઞાનેશ્વર ઉર્ફે દિનેશ મધુકરભાઈ પાટીલને ઝડપી પાડ્યો છે, જ્યારે એક અજાણી મહિલા અને પંકજ ઉર્ફે અશોક સામેલ છે. એ બંને આરોપી હજુ ફરાર છે. ગુજરાત પ્રોહિબિશન અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેની કલમ છે 2016ની કલમ 65 AE અને 116 B, 81, 98.